મારું નામ ડાભી મહિપતસિંહ કાળુભાઈ, અણિયાળી કાંઠી મારું ગામ છે, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. હું પ્રાકૃતિક ખેતી બે વર્ષથી મરચીની કરું છું, સિંગ કરી છે, એમાં સારું એવું વળતર મળી રહે છે. પહેલાં હું ખુદ <coughs> પેલું વિલાયતી ખાતર વાપરતો હતો, એમાં છોડ પાકી જવાનું એવા બધા ખર્ચા બહુ રહેતા હતા. આમાં ઓછું રહેશે અને કોઈ દિવસ છોડ સુકાતો નથી. એટલે હું પ્રાકૃતિક ખેતી બે વર્ષથી કરું છું. અત્યારે હું ખેતી લગભગ આશરે પચીસ ત્રીસ વર્ષથી કરું છું. એટલે બે વર્ષથી પ્રાકૃતિક ખેતીમાં અપનાવ્યું છે. સિંગ કરી છે, મરચી કરી છે, એમાં સારું ઉત્પાદન મળી રહેશે, છોડ સારો બને છે. મરચીના વાવેતરમાં બે વર્ષથી મરચી કરું છું, એમાં સૂકું મરચું બોટાદ જે ચૂડાના વેપારીઓ થડા નાખીને બે એને વેચું છું. ગયા વર્ષે મારે ચાર હજાર ત્રણસોનું વીસ કિલો મરચું વેચાણું હતું અને અમુક ટકા મરચું હું પોતે દળી અને ઘર ઘર વેચાણ કરું છું, એમાં નફો સારો મળી રહેશે.
હું જેડી વાળા, હાલમાં નાયબ બાગાયત નિયામક તરીકે બોટાદ જિલ્લામાં ફરજ બજાવું છું અને અમરેલી જિલ્લો પણ સંભાળું છું. હાલમાં બાગાયત ખાતાની જે કામગીરી છે એની મારા પર જે જવાબદારી છે એની ફરજ અદા કરું છું. રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિને પ્રમોટ કરવા માટે સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક કૃષિના વિવિધ આયામો ખેડૂતો અપનાવતા થાય તે હેતુથી પ્રચાર પ્રસારની વિવિધ કામગીરીઓ કરવામાં આવતી હોય છે તથા રાજ્ય સરકાર દ્વારા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળના દરેક ખાતાઓ દ્વારા પ્રાકૃતિક કૃષિને લગતી વિવિધ સહાય યોજનાઓ પણ ચલાવવામાં આવે છે. જેમાં બાગાયત ખાતા દ્વારા ચાલુ વર્ષે રાજ્ય સરકારે નવી યોજના તરીકે પ્રાકૃતિક કૃષિના માધ્યમથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપવા માટેની ખૂબ સરસ યોજના લોન્ચ કરેલી છે. જેમાં પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રતિ હેક્ટરે વીસ હજાર રૂપિયા સુધીની માતબર રકમની સહાય આપવામાં આવે છે. ચાલુ વર્ષે બોટાદ જિલ્લામાં તથા દરેક જિલ્લાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ મારફત અત્યારે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને શાકભાજીના વાવેતરની સહાયની ઓનલાઈન અરજીઓ ચાલુ છે, જે બે માસ માટે ખેડૂતો પાસેથી ઓનલાઈન માધ્યમથી આપણે આ અરજીઓ મંગાવીશું, જેની છેલ્લી તારીખ છે અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસ, એટલે કે હજુ પણ એક મહિનો સુધી આ અરજીઓ આપણે સ્વીકારનાર છીએ. અત્યાર સુધીમાં ઘણા બધા પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોની અરજીઓ બાગાયત કચેરીને મળેલી છે, જેને મંજૂરી આપવાની પ્રક્રિયાઓ હાલમાં હાથ ધરેલી છે અને દરેક પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને સંતોષ આપી શકાય એટલી રકમની ફાળવણીઓ પણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે, જેથી કરીને પ્રાકૃતિક કૃષિ કરતા કોઈપણ ખેડૂતો બાકાત ન રહે અને શાકભાજીની ખેતીમાં રોગ જીવાતના પ્રશ્નો, વિવિધ પ્રશ્નોને પ્રાકૃતિક કૃષિના માધ્યમથી કેવી રીતે આપણે ઉકેલી શકીએ તે દિશામાં ખેડૂતોને બાગાયત વિભાગના અત્રેના અધિકારીઓ દ્વારા માહિતગાર અને માર્ગદર્શન પણ આપવામાં આવે છે. સાથે લોકોને પણ આરોગ્યપ્રદ શાકભાજીઓ કેમ મળી રહે એ દિશામાં સરકારશ્રી અને બાગાયત વિભાગ સતત ચિંતિત હોય છે, ત્યારે આ યોજનાનો વધારેમાં વધારે ખેડૂતો લાભ લે એવી નમ્ર નિવેદન છે.